જે લોકો અતિશય દુખી છે તે મહેરબાની કરીને એકવાર સાંભળી લેજો. જીવનમાં સીધું સીધું કાંઈ નથી હોતું. દુઃખની શરૂઆત કેવી રીતે થાય છે સાંભળી લ્યો. મેમ્બરશિપ જોઈન કરી લેજો, તેમાં જાણવા જેવું છે. હું તમને એક ઉદાહરણથી સમજાવું છું. ગઈકાલે હું ગઈ એક બગીચામાં, તેમાં ફળને જોયું મારી આંખોએ, પરંતુ લાલચ જાગી મારા મનમાં. મન તે વૃક્ષ પાસે જઈ નથી શકતું, એટલે ત્યાં ગયા મારા પગ. હવે પગ તો ફળને તોડી ન શકે, એટલે ફળને તોડ્યું મારા હાથોએ. હાથ ફળને ખાઈ ન શકે, એટલે ખાધું મારા મોઢાએ. મોઢું ફળને રાખી નથી શકતું, એટલે ફળને રાખ્યું મારા પેટે. અને બધું થતા જોયું એક માળીએ. માળીને આવ્યો ગુસ્સો, એટલે માળીએ માર્યો દંડો મારા પીઠમાં. જ્યારે મારી પીઠનો આ કાંડમાં કોઈ લેવા દેવા નહોતો. દુખાવો થયો પીઠમાં અને આંસુ આવ્યા મારી આંખમાં, કારણ કે મારી એ જ આંખે જોયું તું સૌથી પહેલા તે ફળે. મિત્રો, દુખી થવા પાછળ પણ આવું જ કંઈક થાય છે. આંખથી આપણે વધારે દુખી થઈએ છીએ. જો સમજાયું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.